banashkantha થી અતિ મહત્વના સમાચાર. banashkantha માં કોંગ્રેસનો વિજય. banashkantha માં loksabha માં 11 વર્ષ બાદ કોંગ્રેસનો ભવ્ય વિજય થયો છે. મુકેશ ગઢવી બાદ પ્રથમ વખત કોંગ્રેસ આવી. સાંસદ મુકેશ ગઢવીનું અવસાન થતાં પેટા ચૂંટણીમાં ભાજપનો વિજય થયો હતો. ભાજપના ચાલુ સાંસદ પરબતભાઈ પટેલની 3,68,000ની લીડ ગેનીબેને તોડી વિજય બન્યા. ગેનીબેન ઠાકોર 28,495 મતે વિજય બન્યા. ગેનીબેન હાલ વાવ વિધાનસભાના ધારાસભ્ય છે. 2017માં મંત્રી શંકરભાઈ ચૌધરીને હરાવી ગાંધીનગર પહોંચ્યા હતા. 2022 વિધાનસભામાં પણ બહુમતી સાથે વિજેતા બન્યા. 2024માં loksabha માં પણ વિજેતા બની દિલ્હી જશે. સમગ્ર જિલ્લામાં જશ્નનો માહોલ. કોંગ્રેસના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.